નમસ્કાર, UD NEWS GUJARATIના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. તમે જો અત્યાર સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આજરોજ ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરાની ચોત્રીસ હજાર ઉપર જે જીરાની આવક હોય છે તે આવક નોંધાઈ હતી. આજરોજ જે જીરાનો એવરેજ ભાવ હોય છે તે એકતાલીસો રૂપિયાથી લઈ ચુમ્માલીસો પિસ્તાલીસો સુધી જોવા મળ્યો હતો. કેટલાક ખેડૂતોને પાંચ હજાર રૂપિયા ઉપર પણ ભાવ મળ્યા હતા. આજરોજ જીરાની બજાર પચાસસો રૂપિયા નરમ જોવા મળી હતી. બીજી બાજુ ઊંઝા માર્કેટ યાર્ડમાં આજરોજ વરિયાળીની પણ પાંત્રીસ હજાર કરતાં વધુ જે આવક હોય છે તે આવક નોંધાઈ હતી, જેમાં સૌરાષ્ટ્ર લાઇનની જે વરિયાળી આવી રહી છે તેનો ભાવ એક હજાર રૂપિયાથી લઈ તેરસો રૂપિયા સુધી એવરેજ ચાલી રહ્યો છે. જ્યારે જે ગુજરાતની દેશી લોકલ વરિયાળી આવી રહી છે, લીલી વરિયાળી, તેનો ભાવ ચૌદસોથી લઈ ત્રેવીસો રૂપિયા સુધી જોવા મળ્યો હતો. તેમાં પણ આજરોજ પચાસ રૂપિયા જે બજાર હોય છે તે નરમ જોવા મળી હતી. જ્યારે આબુરોડની જે વરિયાળી આવી રહી છે તેનો ભાવ ત્રણથી સાત હજાર રૂપિયા જોવા મળી રહ્યો છે. તો બીજી બાજુ ઈસબગુલની વાત કરીએ તો ઈસબગુલની પણ અંદાજિત વીસ હજાર આસપાસ બોરીની જે આવક હોય છે તે આવક નોંધાઈ હતી. આજરોજ ઈસબગુલની જે બજાર હોય છે તે પચીસ ત્રીસ રૂપિયા સારી જોવા મળી હતી, જેમાં રાજસ્થાનથી જે ઈસબગુલ આવી રહ્યું છે તેનો ભાવ ત્રેવીસો રૂપિયાથી લઈ સત્યાવીસો રૂપિયા સુધી જોવા મળ્યો હતો. જ્યારે સૌરાષ્ટ્ર લાઇનની જે ઈસબગુલ આવી રહ્યું છે તેનો ભાવ એકવીસો રૂપિયાથી લઈ ચોવીસો પચીસો રૂપિયા સુધી જોવા મળી રહ્યો છે. તો બીજી બાજુ સુવાની પણ આજરોજ ઊંઝા માર્કેટ યાર્ડમાં પંદરસોથી બે હજાર વચ્ચે આવક હોય છે તે નોંધાઈ હતી, જેનો ભાવ નવસો રૂપિયાથી લઈ તેરસો રૂપિયા એવરેજ સુધી જોવા મળ્યો હતો. જ્યારે અજમાની પણ પાંચથી છ હજાર બોરી આવક નોંધાઈ હતી, તેનો પણ ભાવ એવરેજ ભાવ પંદરસોથી પાંત્રીસો રૂપિયા સુધી જોવા મળ્યો હતો.